કોલકાતા આઈપેક દરોડા મામલે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ આક્રમક. પશ્ચિમ બંગાળના ડીજીપી અને પોલીસ કમિશનરને સસ્પેન્ડ કરવા સુપ્રીમ કોર્ટમાં કરાઈ અરજી. કોલકાતામાં રાજકીય વ્યૂહરચનાકાર સંસ્થા આઈપેકના પરિસરમાં પાંડવામાં આવેલા દરોડા દરમિયાન સ્થાનિક પોલીસ સાથે થયેલા ઘર્ષણ મામલે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. આજે રોજ દાખલ કરવામાં આવેલી આ નવી અરજીમાં તપાસ એજન્સીએ પશ્ચિમ બંગાળના પોલીસ વડા, કોલકાતાના પોલીસ કમિશનર અને ડીસી સાઉથને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. ઈડીનો આક્ષેપ છે કે કેન્દ્રીય એજન્સી જ્યારે કાયદેસરની તપાસ કરી રહી હતી, ત્યારે રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ તપાસમાં અવરોધ ઊભો કર્યો હતો અને તપાસકર્તાઓને ડરાવવાનો પ્રયાસ કર્યો હતો. ઈડીના જણાવ્યા મુજબ, દરોડા દરમિયાન સ્થાનિક પોલીસે બિનજરૂરી રીતે દખલગીરી કરી મહત્વના દસ્તાવેજો કબજે લેવાની પ્રક્રિયામાં અડચણ ઊભી કરી હતી. એજન્સીએ સુપ્રીમ કોર્ટમાં રજૂઆત કરી છે કે રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારીઓના ઇશારે ઈડીના અધિકારીઓ વિરુદ્ધ જ ખોટી એફઆઈઆર દાખલ કરવાની ધમકી આપવામાં આવી હતી. આ અરજીમાં પશ્ચિમ બંગાળના ડીજીપી, કોલકાતા પોલીસ કમિશનર અને ડેપ્યુટી કમિશનર સાઉથને પક્ષકાર બનાવી તેમની સામે કડક વહીવટી પગલાં લેવાની માંગ કરાઈ છે. આ મામલે સુપ્રીમ કોર્ટમાં આગામી સપ્તાહે સુનાવણી થવાની શક્યતા છે. પશ્ચિમ બંગાળ સરકાર અને તૃણમૂલ કોંગ્રેસે આ દરોડાને રાજકીય કિન્નાખોરી ગણાવી છે, જ્યારે કેન્દ્રીય તપાસ એજન્સીએ બંધારણીય ગતિરોધની સ્થિતિ ઊભી થઈ હોવાનું જણાવી સર્વોચ્ચ અદાલત પાસે હસ્તક્ષેપની માંગ કરી છે. આ કાનૂની લડાઈ હવે પશ્ચિમ બંગાળ સરકાર અને કેન્દ્રીય એજન્સીઓ વચ્ચેના સંબંધોમાં વધુ તણાવ લાવી શકે છે.